તાકડા કામ હોય ને તરત ગોળાની ના આવતા. આગળ સા પીવાનો ટાઈમ થાય ને મારું કામ પૂરું થાય ને ગોળાને આવવાનો ટાઈમ થાય. આજ તો ગમે ત્યારે ગોળો ને આવે એમ નામ સાય ન પાવ અને થોડુંક કામ કરાવું ને પછી જ સા પાવ.
આન તાલે ગોધા બંદલ પાનિયામાં લેલતે એ ભાલું હવે આવતું નથી લે ગો વાન તાલે ઘોઘા બંદર પાનિયામાં લેલતે વાન તાલે ઘોઘા બંદલ. એ ભાઈ આમાં બલિતા આવે ઊભું નથી લેતું હવે. એલા આમાં બલિતા આવે બલિત નથી લેતી. એલા તો આવે તો હાલું. એલા એલા તો આવજો. એલા આમાં બલિત નથી.
એ mota dada
કાંઈ કેવું જો આવ્યા લે, સારું કર્યું. ઓયા ઓયા ઓયા,
સારું કર્યું તમે આવી ગયા, મારા કામ જ હતું બા.
હા તમારે કામ જ હતું ને.
આ શેંગુ વાવલવાની છે હવે. હાલો આને એક કરી મેકો, એક કરી મેકો.
થોડી થોડી શીંગો આપો ને, અમારે શેકવી છે.
જો જો કા
હા તીખા
પછી આમ તો આ વાવીને પછી આય આગળ ઓળા પાડી દો જો ને તમે.
હા પછી એને સિંગ આમ જો
વાળા પાડવા.
હા
મોટા mota dada વાયોલિન પછી એને સિંગ
હાલો હાલો
હા ગોળા તું ઓલા ખાટલે વયો દાદા હાલ તો કરે
દેખાડજો. હા મને ના મને ન આવડે એવું.
ના આમ આમ કરજે, ધાર કરજે.
હે
કેમ આમ નામ વળા
હા
હા હા ભાઈ હા.
હટલે ને આપણે પછી શીંગો શેકવાની છે. હોળો ને એવું પાડવાની આપણે.
એ mota dada ફૂંક મારો,
હા હા તું ચાલુ રાખ, ચાલુ રાખ હવે.
એ ફૂંક મારો. હાલો
લેને અહીંયા પવન ના આવતો ભાર લાગે. હટલે
mota dada બા,
લે બેટા વાવડો માર.
એ મોટા દાદા.
પણ ભાર લાગે.
લા લા લા.
હાલે લા તીખા, હાલે હાલે હા હાલ લે.
હવે બા ના બા નો તું ને બા તું.
હા હરખો રાખજો.
લે થોડા હટ, ભાર લાગે.
હા ભાઈ હા મોટા
હટ લે ને.
એ અલ્યા દે મીઠા.
દાદા.
એટલે ઉભો રે તીખા. આ લે ગોળા હટ.
હા હા આ તો છે ને આપણે
હા લે.
લે લે લે.
કામ કરી કરીને ડૂસા કાઢી નાખશે. હજી હજી કેટલો ઢગલો છે આમ તો કરો.
હા હો.
એટલે આમ આમ ફરીને બેઠી જાય ભાગી રહી મેકીને આપણે કામ ના કરવું.
હાલો હાલો હાલો
હાલો હાલો આમ ભાંગું નો નાખતા ભાગો.
લે તીખા તગારું લાય, તગારું લે. આ તીખો મીઠો ને ગોળો ને બધા જ્યાં ક્યાં તગારા આમનો મેકીને ભાગી ગયા બહાર કરી. આ ત્યાં નહીં જાય, હાલને ઓલી વાડી જ જાય છે. આ મારી મારીને પાડી દો. આ રોકાવું ઘડીક આસ તો અધૂરું કામ રખાવીને જાય. હવે મારે આમાં કરવું શું હવે આમાં? હાલ જવા દે, જવા દે હવે.
આમ ધ્યાન દઈને આમ આ વાડ ફરીને વટી આવીએ.
હાલો હાલો.
આમ મારી વાંહે હાલો, તમને હાલતા નહીં આવડે.
હા લે.
એટલે વાળો છે ધ્યાન રાખજે.
આ દોડ દોડ ભાગે.
આ ગોળા વાટે ઉભા રહો.
અને પાસ થઈ ગયા. હવે ગોળાને ને મીઠાને ને એને હું થયું હશે, મને પાસ થઈ ગયા. નક્કી પૈસા દે ખાવાનું કયું લાગે. હાલ હવે માર ફૂલો લઈને ભાગો.
એટલે ગોળો લી વગા અહીંયા ઝપટે સડ્યા ત્યાં પાછા વળ- વળી જાય. મારી ઘરે આ ધોળા બાતો છે જ ત્યાં કે જ આવે ને એવું કરાવી દે.
આ તો મરી જા.
એ મીઠ એ મીઠા mota dada દાયમાં કેટલા છે ખબર છે?
હા, હું હોટો દાદા તો
અરે મેં પાછું વળો છે દાંત ભી હતા.
હા હા હા
હવે એની હાથ નો આવ્યો ને આપણે પરડા ભાંગી નાખીએ.
એ તો ભૂત ઘડી ઘડી આગળ ને ઘડી વાહે
બોલ. હા
અરે પણ આવડા આવડા ડોળા કાઢે પાછા
ને.
હા કામ કરે
દાંત ભી નહીં રાય એટલા બધા ટાઈમ તે હાલે mota dada ભાડે ને.
એ ભલા હટ, હાલો હાલો.
હા પણ અઠવાડિયું જડતા નહીં હો
અઠવાડિયું હું વરસ વરસ ના ચડવાનું,
મને નો જરૂર.
ભાઈ, અઠવાડિયું ના જડે તો સારું, નકર મારી મારી છે ને કોઈ ના કાઢી નાખીએ આપણે.
એવા ભૂલી જાય ત્યાં સુધી.
એ કેટલા રિંગમાં જાય ખબર છે તો?
બોર્ડ કટ નાખશે, કાકડા કરી નાખશે.
આ ગોળાને ગમે ત્યાં ગોતે ના ધોકલે ને ધોકલે ભાંગી નાખું ને તો જ આજ બકે. આજ ગમે ત્યાં જા- જાહે ક્યાં ત્યાં મારી વાડીએ જાય છે ને આજ ભલે આગળ ગોતી લઉં. આજ આજ ગોત્યા પાર છે, ગમે એમ કરું નહીં. જાહે ક્યાં ઈ? આવે એટલે બંઠે ને બંઠે દેવા જ મળું, દેવા જ મળું. મારે સિંહ હાનના ભરવાની હતી ત્યાં તો ધાર કરાવ્યા વગરના વૈયા ગયા લે.
હે?